Audio Jungle.
Forest ઓફિસરને બાતમી મળેલ કે મોજે ટીંબા રાઉન્ડના ટીંબા બીટના જંગલમાં ભીમપુરા રેલવે ફાટક પાસે શાહુડીનો શિકાર કરીને તેના ટુકડા કરી વેચે છે. બાતમીના આધારે ઠાકોર પ્રતાપજી ભીખાજીના નિવાસસ્થાને દરોડો પાડ્યો હતો. રેડ દરમિયાન સ્થળ પરથી શાહુડીના ટુકડા કરી તેના ભાગ પાડતા શખ્સો રંગેહાથ ઝડપાઈ ગયા હતા. આ મામલે વન્યજીવ સંરક્ષણ ધારા હેઠળ ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં પકડાયેલા આરોપી ઠાકોર વિષ્ણુજી હિરાજી દ્વારા જામીન મેળવવા માટે એડિશનલ સેશન્સ કોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેની સુનાવણી દરમિયાન સરકારી વકીલ શ્રી આર બી દરજીએ આક્રમક દલીલો રજૂ કરતા જણાવ્યું હતું કે શાહુડી એ વન્યજીવ સંરક્ષણના કાયદા હેઠળ અત્યંત મહત્વનું પ્રાણી છે. નિર્દોષ પ્રાણીને ક્રૂરતાપૂર્વક મારી તેના માંસના ટુકડા કરી વેચવાનો ગુનો એ ગંભીર પ્રકારનો અપરાધ છે. જો આવા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને સહેલાઈથી જામીન મળી જાય તો સમાજમાં ખોટો સંદેશ જાય છે અને શિકારીઓના હોસલા વધે છે. બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ નામદાર જજ શ્રી પી જે ચૌધરી સાહેબે સરકારી વકીલની દલીલોને ગ્રાહ્ય રાખી હતી. કોર્ટે અવલોકન કર્યું કે પર્યાવરણ અને વન્યજીવોનું રક્ષણ એ દરેક નાગરિકની ફરજ છે. આવા ગંભીર ગુનામાં નરમાશ દાખવી શકાય નહીં. પરિણામે આરોપી વિષ્ણુજી હિરાજીની જામીન અરજી રદ કરવામાં આવી હતી. કોર્ટના આ ચુકાદાથી વન્યજીવ પ્રેમીઓમાં ખુશીની લહેર જોવા મળી છે અને શિકારીઓ માટે એક કડક ચેતવણી સમાન દાખલો બેઠો છે.
સાહેબ, તમારું?
નમસ્કાર. R B Darji, Additional Public Prosecutor, Visnagar District Court. આજરોજ નામદાર કોર્ટે પ્રાણી વન સંરક્ષણ અધિનિયમ એક્ટ મુજબ સર એ શાહુડી અને હત્યા માટે એક બાતમી મળેલી ફોરેસ્ટ ઓફિસરને કે ભાઈ, ટીંબા વિસ્તારમાં શાહુડી લાવી એને મારી નાખી અને એનો વેચાણ કરી વેપાર કરવામાં આવે છે. એ આધારે ફોરેસ્ટ ઓફિસર શ્રી ચૌધરી સાહેબે રેડ કરતો નવ એક છવ્વીસના રોજ વિષ્ણુજી હીરાજી ઠાકોર ના ઘરે શાહુડીનું કટિંગ કરી અને એ અને પ્રતાપજી ઠાકોર બંને એના ભાગ પાડી વેચાણ કરવાની તૈયારીમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે તેમના ઘરે રેડ કરતો શ્રી ચૌધરી સાહેબને મુદ્દામાલ શાહુડીના ટુકડા, એનું મોસ સાથે મળી આવેલા સાહેબ, અને તે બાબતે સર ગુનો નોંધેલો અને એ લગત સાહેબ બંને આરોપીઓ વારાફરતી પ્રણય પ્રતાપભાઈએ પહેલાં મૂકેલી, એ નામદાર કોર્ટે રદ કરેલી અને આજ રોજ અહીંયા કોર્ટમાં સાહેબ વિષ્ણુજી હીરાજીની ઠાકોરની સર જામીન અરજી મૂકતો નામદાર કોર્ટે સર કે શાહુડી એ ગ્રેડમાં આવે છે, સંરક્ષણમાં એને સજાની જોગવાઈઓ જોતા અને મુદ્દામાલ એના ઘરેથી મળી આવે હોય, નામદાર કોર્ટે ગુનાની ગંભીરતા જોતા અને પ્રાણીની હત્યા કરી આવી ક્રૂર હત્યા કરી મોસ વેચતા સામે લાલ આંખ સમાન સર એની જામીન અરજી રદ કરી સાહેબ, એમને જામીન મુક્ત કરેલ નથી. અને એક સીમાચિહ્ન જેને કહેવાય કે પ્રાણી હત્યા રોકવા માટેનું એક સીમાચિહ્ન જજમેન્ટ આપેલ છે. અસ્તુ, જય ભારત.